મોરબીની મહિલા આગેવાને રામનવમીમાં હજરત મોહમ્મદ પેગમ્બર સાહેબ સામે અભદ્ર ટિપ્પણી કરતા ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા કાર્યવાહીની માંગ. ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે એક લેખિત ફરિયાદ આપી અને મોરબી ખાતે રહેતા મહિલા આગેવાન દ્વારા મુસ્લિમ સમાજના ધર્મગુરુ હજરત મોહમ્મદ પેગમ્બર સાહેબ સામે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા મહિલા આગેવાન સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં આગેવાનો દ્વારા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે એક લેખિત ફરિયાદ આપી મોરબી ખાતે રહેતા મહિલા આગેવાન આરતીબેન જાકાસણિયા દ્વારા મુસ્લિમ સમાજના ધર્મગુરુ હજરત મોહમ્મદ પેગમ્બર સાહેબ સામે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. ત્યારે આ ટિપ્પણીને લઈને મુસ્લિમ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે એક લેખિત આવેદનપત્ર આપી આ મહિલા આગેવાન સામે આઈપીસી કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.